જય ભીમ, જય સંવિધાન. મિત્રો, આજકાલ દેવ દેવતાના નામે ટેકા લઈને નીકળે છે, પરંતુ દેવ દેવતાઓના નામે ચાર વર્ષની બાળકીની બલિ ચડાવી દેવામાં આવી ત્યારે આ ઠેકેદારો ક્યાં ગયા હતા? અને જૂનાગઢના ના સાગરભાઈ દેવી પૂજકે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે તમે રખા દાદા વિશે કેમ ખરાબ બોલો છો, અને મનસુખભાઈને કહ્યું કે તમે એક વખત જૂનાગઢ આવો, આવશો FORTUNER પણ એકસો આઠમાં નાખીને લઈ જવા પડશે. તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો. અને.
હલો, જય માતાજી.
હાલો, હા
મનસુખભાઈ બોલો?
હાજી,
સાગર બોલું છું
હા સાગર.
જુનાગઢથી. કાલ ફોન કર્યો તમે કે હું પછી કરી ફોન, તો તમારો ફોન આવ્યો નહીં.
હા, પણ હું અત્યારે કામમાં છું ભાઈ, હું એક સમાધાનમાં છું, એટલે અત્યારે મારે ચર્ચા નથી થાય એમ. તમે મને શેના માટે ફોન કરો?
ખાલી બે વાત કરવી હતી, ખાલી બે જ વાત.
હા, પણ અત્યારે હું ડ્રાઇવિંગ કરું છું ગાડીનું અને હું અત્યારે કામમાં છું, એટલે પછી વાત કરશું નિરાતે.
હા, ક્યારે કરું?
એટલે બપોર પછી ચારક વાગે રિંગ કરજો, જો હું બહાર આવીશ વાત કરી દઉં.
એ ના ના, ખાલી બે જ ખાલી વાત તમારે કરવી, ખાલી નાના કરી
અરે યાર, અહીંયા ભાઈ કરી કહું છું કે કાકા, તમે વાતમાં સમજો છો કે તમને તોય તમારે કરવી જ છે?
કરવી હતી ખાલી એટલે.
બોલી જાઓ. હાલો હાલો, કઈ વાત છે બોલી જાઓ.
હવે અત્યારે આપણે આપણે જે તમે રાખા દાદા વિશે જે કહો છો,
હાલો, ઈ રખા દાદા નું વાત છે ને, ઈ એને ને કઈ લેવા દેવા નથી. હવે ઈ વાત પતી ગઈ છે. એને રખા દાદા માટે તમે શું કહેવા માંગો છો?
હું એ કહેવા માંગુ છું કે જો અત્યારે હું છું બરોબર, મારા બે છોકરા હોય કે પાંચ છોકરા હોય, કુટુંબમાં હું મોટો હોય તો બધાયનું, મારી વાત સાંભળો, બધાયનું
હા, ઈ મારે એવા ઉદાહરણો કઈ પૂરા પાડવામાં, ઈ જે પોતાના હોય ને એમાં લાખો છોકરા હોય, એનાથી આપણે મતલબ નથી. આપણે દેવની વાત ખાલી કરી નાખો, પૂરું થઈ ગઈ વાત.
આ તો આ તો એ દેવ દેવની એ જ વાત તમને કરવા માંગુ. કોઈ જો દેવ છે ને લાકડી ધોકેથી મારે તો કાલ સવારે કોઈ એને માને?
ઈ આમાં મારે સાંભળો. હવે ઈ લાકડી ધોખાથી કદાચ મને આંધળો બેરો કરી દે તો ઈ પ્રશ્ન મારો છે.
ઈ ઈ વાત નથી, પ્રશ્ન એ વાત નહીં, તમે ઊંધું જોતો છો. મારી તમે વાત સાંભળો કે જો કોઈને આપણે માનતા હોય તો એ સારું કરતા હોય એટલે માનતા હોય, ખરાબ કરતા હોય તો કોઈ જગત માથે માને નહીં.
ઈ તમે મુદ્દો સમજતા, તમે માનતા હો એનો મારે કોઈ મતલબ નથી ને તમે માનો ને મેં તમને ના ક્યાં પડી.
પણ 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 મારી વાત સાંભળો, એ તમને હું ઈ કહેવા માંગુ છું.
તમે ને મેં કીધું કે તમે માનતા નહીં એમ
હું એ ઈ હું ક્યાં કહું છું કે તમે માનો?
તો ઈ તો વાત છે. તો તમે એના માટે હું કામ રખા દાદાને વચમાં લ્યો છો?
નહીં નહીં નહીં, જો
રખા દાદાને છોડી દો ને, ઈ રખા દાદાને બે સમજી લેવું, રખા દાદાનો મારો પ્રશ્ન થઈ ગયો.
ઈ ઈ ના ઈ ના ઈ ના સમજીએ, આમાં ઈ સમજવાનું આવે.
તો તો
મારી વાત તમે સાંભળો, એ સમજ આપણે તમારામાં આપણે બાબા બાબા સાહેબ છે તો બાબા સાહેબે
બાબા સાહેબ ને વાત કરો, એની કોઈની વાત આપણે કરવાની થતી નથી. તમારે જેટલો મુદ્દો હોય એટલી જ વાત કરો, બાકી કોઈ ખોટી ઓલી વાતો કરીને ખોટો
જો જો આ જો જો મારી વાત સાંભળો, અમારા રાખા દાદા છે ને એ બધાનું અમારા જ્ઞાતિનું સારું કરે.
કોઈ તમારા રખા દાદા ઈ તમે કોઈ કરિયાવરમાં નથી દીધેલા યાર. ઈ બધાય જેને માનવું એને માને, ઈ બધાયને છે.
પર્યાવરણમાં
તમે એવું કોને લખી દીધું તમારો રખો દાદો છે?
અમારો જ છે ને, કાં તો બીજા સમાજમાં નથી.
ના ના, એવું કઈ નહીં. રખો દાદો ઈ રખો દાદો રહ્યો ને ઈ બધાયનો હોય, અને બધાને જેને સારું લાગે એ પાટવી આવતા હોય, સારું લાગે એ પૈયે લાગતા હોય, એની ઈચ્છા પડે એ કરતા હોય.
હા હા, નહીં
કોઈને ભળતું હોય જેને અંબાડીએ ચડાવ્યો હોય, બે જણા ગાયરું દેતા હોય, એનાથી કોઈ મતલબ નથી.
ના પણ પણ કોઈ ગાય મનસુખભાઈ એમની તમે સાંભળો, ભવનાથ આવ્યા, મેં તમને આવકારો દીધો, બોલાવ્યો, રામ રામ કર્યા કે ના કર્યા?
એનું કોઈનું ઉપરાણું ખેંચીને તમે ફોન કરીને આવા આવું કરો માં. મેં આખી વાત સમજતા નથી એલા ભાઈ. ઈ ઈ મેટર છે, ઈ સંબંધની છે, ઈ દેવની નથી એલા.
અરે યાર તમે મારી વાત સાંભળો.
હા,
તે દિવસે મેં આની પેલા છૂટીને આવ્યો તો મેં તમને વાત કરી, તમને કેને છોડાય? મેં શું કીધું, મને મારી માએ છોડાવ્યો, બરોબર? એ મેં તમને વાત કરી તો એ વાત મારી માં મને જન્મ આપનારી.
કઈ માએ ઈ ઈ બીજી મેટરમાં જવા દો સાગરભાઈ. ખાલી મેં મુદ્દો છે એટલી વાત કરો ને બીજી કાંઈ ખોટે ખોટું હું કામ આવું છે સોરી શીકણું કરો યાર.
ચોરી ચોરી ચીકણો નથી કરતો, તમે કરો છો યાર મનસુખભાઈ.
તો ઈ વાતને છોડી દો. આવી ઝીણી ઝીણી વાતમાં અત્યારે એક દેવી પૂજક નો સાંભળો, અત્યારે એક દેવી પૂજક નો જ ઓડિયો ચડે છે સાહેબ.
એ રેવા દો ને, બીજી બીજા સાંભળો, તમારે સાંભળો તમારે.
એને ખુદે સ્વીકાર્યું ભાઈ ખરેખર આ બધા પતરા પૂજવા એ બધી ભૂત ભુવાન ડાકલા તૈણે વેમીને વળગે. ઈ અટણ એને પોતે સ્વીકાર્યું, ઈ અટણ ઓડિયો ચડે છે તમને. કેમ કે એની અંદર સમજદાર વ્યક્તિ હોય ને, અમે સમજદાર વ્યક્તિના ઓડિયો ચડાવતા હોય.
અરે તમે યાર ખોટા માણસ છો, સાંભળો, એ વાત તમારે સાચી છે. એ મેં તમને તે દિવસે વાત કરી હતી, પણ તમે મારી તમે શું કીધું કે હું તારી પાસે આવી એટલે આપણે ગાડીમાં ઓલું રાખું. હું તો તમારી કેટલી આશાએ બેઠો હતો અને તમે આવ્યા નહીં યાર.
પણ તમે સમજતા નથી સાહેબ, મારે હું મારા કાર્યક્રમમાં હોઉં, મારે એમાં અટાણે ચોવીસ કલાક મને ટાઈમ નથી યાર, તો હું શું કરું?
ના ના, એ વાત તમારી સો ટકા સાચી. મેં હું તમને ત્યાં જઈ ગયો, કંઈક હાલતું હતું ને ભોલેનાથ બાબા ત્યાં, તો તમે ત્યાં બેઠા હતા, મેં તમને જોઈને મૂકો મનસુખભાઈ તમે આયા, આવો આવો, જય માતાજી.
હા, ઈ હું તમારે મારે કોઈ નથી રાગ દ્વેષ નથી.
સમજ્યા?
હું બધા હારે મારા સંબંધ છે, બધા હારે મારા મારો મિત્રતા દિલની લાગણી છે.
હમ
પણ જે કાંઈ દેવગતિની વાતમાં કોઈ ડીંડક કરે એને કોઈને જગ્યા દેતો નથી.
નથી. આ તો હું એ જ કહું છું કે ભલે તમ તારે તમે જે કરો છો એ બરોબર જ છે, પણ એક આ જે અમારા સમાજનું છે ને આ દાદા વિશે એમાં મને ઓછું લાગે છે યાર.
સમાજને ભૂલી જાવ, કોઈ કઈ અમારા સમાજ ઈ તો તમે માથે ઓઢીને રખડો છો. બાકી ઈ રખો દાદો તો અઢારે વર્ણમાં જેને સારું લાગતું હોય માનતા હોય, જેને ન ફાવતું હોય નોય માનતા હોય, એને હું કામ એક વર્ણનો સીમિત બનાવો છો? એ સારું લાગશે ને એનામાં પરસો હોય છે, એ દુનિયા માનશે, નહીં પરસો હોય તો ઈ જાણે ને ઈ જાણે.
પણ એમની એમની અમુક અમુક એમની આમ તમારા વિડીયો સાંભળો, બીજા તમે અત્યારે મેટલમાં પડો એ વિડીયો મને ગમે છે, સારું સાચી વાત છે. પણ અમારા સમાજ મારી વાત પહેલેથી પાછળ છે. અમારી વાત સાંભળો, અમારા સમાજ
ઈ સમાજ ઈ સમાજ સમાજને ભૂલી જાવ, ઈ તો દેવને પરચા ને.
તમે તમે એમ કે તું ઢાંઢા સારવા જા, બકરા સારવા જા યાર, એવું કોઈનું સાંભળો સાંભળો એવું મારી વાત સાંભળો, એવું બિચારાઓનું કોઈનું દુઃખ જોઈને આપણે એને ના સંભળાવાય, એને કેટલું દુઃખ લાગે.
મારી વાત સાંભળો કે ગામો સાંભળી લ્યો, સાંભળી લ્યો, ગામો ઈ કોઈને દુઃખ તમે ને તમે મારે તમારું નામ હારીને કીધું હોય તો તમારે દુઃખ લગાડે. બાકી જનરલમાં જે જાતું હોય જવા દો ને. આ તો આઠ નંબર આવી હોય ત્યાં તો શેઠ ને સાવકાર બધા હાલતા હોય, ઈ આપણે વાતો ન કરાય કે આ રોડ જે અમારા બાપનો છે.
આ તો આ આ તો ગાડીઓમાં કોણ હાલતા હોય, ગાડીઓમાં કોણ હાલતા હોય?
ગાડીઓ મારે બિચારા હાલી ની પગપાળા હાલી જતા હોય, આઠ નંબરમાં હાલ્યા જાય છે. એવું થોડું છે ગાડીઓ વાળા ચાલે,
હા ના ના, એ તમારી વાત માનું હું, પણ મારું કહેવાનું ખાલી મત હે
ટેકરી વાળા દોરી નાખી જતા હોય, કઈ એવું થોડું છે કે ફોર્ચ્યુનર હોય ઈ રોડમાં હાલી શકો, ઉઘાડા પૈકી હાલી શકો.
બધે માનતા હોય તો એ હાલીને જતા હોય.
હા, ઈ કોઈ ઈ બીજી બધી મેટર છે, ઈ ખોટી મેટર છે, એટલે એમાં પડો માં.
પણ એ વાત તમારી સાચી છે, હું માનું, હું ક્યાં ના પાડું છું કે તમારી વાત ખોટી છે.
હા, પણ તમે દેવને સીમિત બનાવો મેમ. એને ઈ દેવ છે, દેવની પા પરચો હોય છે, દેવ એની હારે સમજી લે. તમે શું કામ આમાં ઓલું કરો એમ કહું.
એમ નહીં, દેવ એમાં ના સમજવા આવે યાર.
કોઈ કઈ નો સમજવા આવે તો પછી એનામાં પાવર નથી.
કોઈ જોયા દેવને જોયા? હાલો સાંભળો, કોઈ દેવને જોયા? તમે જોયા?
એટલે હવે તો નથી જોઈએ તો આ બધું ટીંડક છે એ વાત તમે એવું માનવા માંગો છો કે આ બધું
આપણ એક જાતનો સાંભળો, એમને વિશ્વાસ હોય, એક જાતની શ્રદ્ધા હોય.
ઈ વિશ્વાસ હોય તો વિશ્વાસને મેં કોઈને કીધું નથી, હું કોઈના વિશ્વાસ જોયો નથી.
અત્યારે
હું તો દેવ હારે વાત કરતો હોઉં કે ભાઈ તારામાં પાણી બાણી છે કાંઈ કાંઈ ખાધેલ પીધેલ છો?
હા હા નો મારે, નો પણ દેવ નો મારે.
હા, ઈ દેવ હારે મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ દેવ હારે છે.
પણ મારી વાત સાંભળો, દેવ કોઈને મારે નહીં મનસુખભાઈ.
દેવ નો મારે તો આપણે દેવના હાથે મરવા રાજી છે, આપણે કોઈ માણી હારે લપ કરવાની થતું નથી,
ના ના, એ વાત તમારી સાચી છે. જો આપણે પોલીસ સ્ટેશન છે, તમે એમ કે સાંભળો, તમે તમે શું કીધું કે લાલ લાઈટ વાળી દાદા છે, તો એ હવનું સારું કરે કે ખરાબ કરે?
કેમ કે આપણે મોત દેવનું જોઈ છે. એટલે ભાઈ ઈ ગુનો કરો તો કોઈનું સારું ન કરે ને જેલ ભેગા કરે.
હા, તો જો મારી વાત સાંભળો, તો આ દાદા છે એ હવનું સારું કરે છે એટલે બધાય માને છે.
ઈ સારું છે. હવે અમારે ઈનું સારું જોતું નથી.
ખરાબ કરતા હોય તો ન માને યાર.
તો અમારે ઈ દેવ તમારું સારું કરતો હોય તો અમારે ઈનું એકય દોરાવાય સારું જોતું નથી, એનો રતિભાર ન જોઈએ. દેવનું દીધેલું કાંઈ નહીં, અમારે કામેલું જ જોઈએ છે.
હા તો
બાકી દેવ કોઈ દેતો હોય એને એવો દેતો હોય મને દેવરાઈ દો ને, હું દે ઈ? હાલો બન ગયો.
હે
આ દેવ હું દે? બંગલો દઈ દે,
દેવ સાચા માણસને દે, વિશ્વાસી ભરો.
બે હજાર ની નોટું છૂટી રહ્યું ક્યાંય બદલાવી દે અટાણે? ક્યાંય ટોલ નાકામાં આડો પડશે?
એ તો પછી મારી વાત એમને તમે એમને તમે ઘરે બેઠા ઘરે બેઠા બેઠા એમ કહો કે મારે લેવી તો એ નો આવી જાય.
ટોલ ટોલ નાકું ન દે એવો દેવ હોય તો દ્યો. મારે ઘર રહી નથી જોતું, મારે રોડ માથે જો સાંભળી લ્યો, આ રખો દાદો ક્યાંય હોય કે પેટ્રોલ નો ભાવ મને એસી હાલે છે સિત્તેર માં દેવરાવે, ક્યાંય ટોલ નાકું ન હોય ભાઈ, ક્યાં રખા દાદા વાળા નીકળ્યા છે તો મારે ટોલ નાકું ન લે.
આપણે કોઈક મહેનત કરવી પડે. પણ એ વાત
આવો રખો દાદો હોય તો મને દ્યો. બાકી આ ટોલ નાકા ભરવા પડે, ડીઝલ દેવા પડે, બધું જે ખર્ચો થતો હોય સાના દસ રૂપિયા દેવા પડે. ઈ હું સા પીવા જાઉં રખો દાદા નામ દઉં, મારે સાના પૈસા ન લે.
આપ કેના માટે? સાંભળો સાંભળો સાંભળો, માટે આપ માટે ને અધિકારીને રખા દાદા ગાડી લઈને આવે તો ટોલ નાકું દેવા આવે, એના કામ આટલું તમે જાઓ છો.
હું છે એટલે તો આપણે તો આપણે અટાણે રોડ માથે જે રખો દાદો કામ લાગે ઈ ને જોઈ કે ઓલાને જોઈ? આ રોડ માથે કાયમ લાગે ઈ રખો દાદો પૈસા દેવા પડે ને રખાને પૂછવાનો, ઈ કેમ કરવું?
મારે વાત કરે છે બધા મનબુદ્ધિ ના કરે છે.
કાયમ લાગતો હોય ને
પૈસા નહીં, આપણા સાંભળો, આપણા કામ આટલું જઈશીને દેવા પડે છે, એના કામ આટલું જાવ તો ન દેવું પડે.
તો ભાઈ ઉભા ઉભા તો આપણા તો તમે સુખી કરે, તો તમે સુખી કરે તો કેવી રીતે? ગોદડામાં સુખી કરે, ખાટલામાં સુખી કરે?
નહીં એમ નહીં, એ તમારી વાત હું માનું છું. હા,
મારે સુખી કરે જેમાં પૈસામાં આડો ઉભો રહે, ક્યાંય રૂપિયા દેવામાં આડો ઉભો રહે, ટોલ નાકામાં આડો ઉભો રહે, અને રૂપિયાને ક્યાંક ખર્રો કરી દે, ક્યાંક છોકરાને નોકરી દેવરાવે, સંસદ સભ્યની ચૂંટણીમાં છૂટાવી દે, એવા રખા દાદાની જરૂર છે.
એવું તો કોઈ ના, મારી વાત
અહીંયા ગલકું ગાલે સિંદૂર સોપડન.
એ પણ એ વાત તમારી સાચી. તમને તમારા એસમો જ આટલું થઈ કઈ નવરા છે કોઈ?
હવે તો આ મારે એકનું નહીં તો મારે હવે સાંભળો સાંભળો ભાઈ, મારું એકનું ન કરી શકતો હોય તો એ આખા જગતનું કેવી રીતે કરી શકે?
તમે એમ કે મને બેઠો બેઠો મને તમે એમ કે આ બેઠો બેઠો એસી,
તમે એલા
પણ તમે મારી વાત સાંભળો, તમે એમ કે તમે બેઠા એમ કે મારે આ છે, અત્યારે હું ઓડીમાં બેઠો તો મને કાલ ફોર્ચ્યુનર આવી જવું જોઈએ, તો એ તમારી મનની કઈડી છે.
ઈ ઓડી ઓડી રખા દાદા ને એમાં આખી પેઢી ઊંધી પડે તો ઓડી ફોર્ચ્યુનર નો આવે, કરોડોની લાખોની ગાડી આવે.
એ નો નો લઈ. અરે કદાચ તમે ત્યાં ખાવ છો, હા એ તમે ત્યાં કદાચ સાંભળો,
હવે અહીંયા સિંદૂરના તેલના થતા નથી મારા ભાઈ.
મારી વાત, તમે કદાચ માથા પછાડીને મરી જાવ ને તો એ તમને ના લઈ દે.
માથા પર અમે પછાડીએ જ નહીં, અમે ખબર છે કે અમે તો માથું પછાડીએ એટલે એ બધા વ્યા જાય. ખાલી બોલું છું તોય ફાટા ફાટા થાય છે, માથું પછાડું દશા કેવી થાય?
હા ના ના એ વાત સાચી, પણ સાંભળો પાંચે આંગળી હરખી હોય.
ખાલી બોલું છું તો પેટમાં પાચન થતું નથી, તેલ રેડાય છે, તો એ માથું પછાડું દશા કેવી થાય?
હા એ સો ટકા વાત તમારી સાચી છે, પણ
તો પછી યાર એ વાત કરો ને, આ દેવને દેવની તાકાત હોય તો મને મૂંગો બેરો કરી દે, કોઈ દેવની તાકાત હોય તો મને આંધળો બેરો કરે, કાંઈક એમાં કાંઈક મને ઈવડાઈ કાંઈક લવલો લંગડો કરે, પણ તમે અટાણે આ દેવના નામે બધાને ધમકીઓ મારો.
પણ મનસુખભાઈ હા આ તો આ એ આ તો આ એ સાંભળો સાંભળો એ સાંભળો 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 મારી વાત. તમે એમ કહો ને કોઈ આંધળા બેરા કરે, કોઈ લૂલો લંગડો કરે, તમે એ રીતના કહો ને તો જો મારી વાત સાંભળો, જુનાગઢમાં બરોબર અમારે અહીંયા દુબળી પ્લોટ છે બરોબર, તમે આવ્યા હતા ને જે એ રસ્તા ઉપર જ આવે છે બરોબર, ત્યાં એક સ્થાનક છે બરોબર, ત્યાં સ્થાનક આવી અને સ્થાનકમાં ત્યાં આવીને ખાલી બે શબ્દ બોલી જાવ એટલે આપણે મેળા ખબર પડી જાય.
હા, તમે સ્પીકર ફોન રાખો ને સાંભળશે, ત્યાં સ્પીકર રાખીને કરો કે આવડો ગાયરું દે છે કે આનું કંઈક કરો, ત્યાં દિયો કયો દેવ છે?
કોણ એમ એમ એ વાહેથી તો બધાય ને દે, મારી વાહેથી તો બધાય દે, એનું કોઈનું ના કરે
તો હવે ઈવડે હા ભાઈ ઉભો હું ન્યા સાંભળો, ન્યા મોઢેથી બોલું, હા મારો અવાજ તમે સ્પીકર કરી નાખો, બ્લુટૂથમાં રાખજો, ભલે બધા આખા ભગવાન બધા સાંભળે.
એમ. એમ એ પણ મનસુખભાઈ રાખા દાદા ના લાગે, અમે અમે આખા દાદા લાગી જાય યાર. કા તમે નથી સમજતા યાર?
તો તો તમે સમજી ગયા ને, તો તમે તો બરોબર, તો તમને ખબર પડી ને કે ઈનામાં તેવડ નથી, અમારે જ આ બધું કરવું જોઈએ.
અત્યારે તમારો છોકરો, મારી વાત તમારે સાંભળો, તમારે સાંભળો, તમારે એવું નથી કે એવું નથી કે અત્યારે તમે છો બરોબર, તમારો છોકરો હોય, તમારો છોકરો નાનો હોય અને મોટો એને ઢાંગો આવીને મારી જાય તો એ તમારો છોકરો એને પૂગી શકવાનો છે?
એ ભાઈ સાંભળો, એ નાનો હોય ને, સાંભળી ગયો, નાનો હોય ને એ રેઢો રખડતો ન હોય, અને રેઢો રખડતો હોય નાનો ન હોય.
હા હા
બીજી વાતો કાપી નાખો.
નહીં નહીં નહીં, એ તમારી વાત ખોટી પડે મનસુખભાઈ.
હવે તમારે ક્યાંક ભી પડે તો કે નાનો થઈ ગયો, અને જો ફાટા ફાટા થાય તો રખો દાડો મોટો થઈ ગયો.
નહીં ના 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 મારી વાત સાંભળો, અમારા સમાજના છે ઘણાય તમારી ફોનમાં બહેસ કરે છે, ઓલું કરે છે, ઓલું કરે, એ કોઈ ફાયદો નથી.
એટલે હવે આનું શું કરવું? પણ હું કોઈને દા દેતો જ નથી. લા તમે અમે તમે તમે હજારો થયા, હું એકલો થયો તોય.
પણ તમે સાંભળો, એ સાંભળો, તમે મારી વાત સાંભળો, તમે દાન નથી દેતા ને, હું એ તમારથી લગભગ હું કઈ મનસુખભાઈ હું આમ હવા નથી કરતો, તમારથી હવા હવા શેર છું, પણ મારી વાત સાંભળો, મારી વાત તમે એક જ કાન ખોલીને સાંભળી લ્યો કે દાદા રાખા દાદાનું સ્થાનક અહીંયા જુનાગઢમાં છે.
હા હા હા,
આ તમે શિવરાત્રીમાં આવ્યા હતા સ્પેશિયલ, દાદા ખર્ચો નહીં દે, હું તમને ખર્ચો આપું
મારે એકય થાન જોતું જ નથી. થાન નહીં ભાઈ, જો મારે થાન જોતું નથી, તમે રાખો થાન, તમે બનાવ્યું છે, કઈ રખા દાદા બનાવ્યું નથી. રખો દાદો બનાવે મારે વાડીએ મૂકી ગયો.
એ ના, એને એને દીધું ને બનાવ્યું છે, એને દીધું ને બનાવ્યું છે. અમે અમારી તેવડ ક્યાં છે?
કોઈને દીધું? અહીં સિમેન્ટ રેતી વાળા નો દે તો સિમેન્ટ રેતી વાળા તો તો રોડમાં જ બેહાડી દો ને, આઠ નંબર હાઈવે બની જાય.
રાખા દાદાએ દીધું. પણ એ જો એ મારી વાત સાંભળો, જો સાંભળો, બગીચો રાખીએ અમારે, મારી વાત સાંભળો, બગીચો અમે રાખી અને અમે ધારી કે ભાઈ આમાંથી થોડું ઘણું વધવું જોઈએ, દાદા અમને વધવું જોઈએ બરોબર, એટલે અમને વધીએ, અમને વિશ્વાસ આવે ને કરી છે.
એમ નહીં, ઈ કાંઈ નો વધે ને વાવાઝોડું આવે, સાંભળી ગયો, બગીચો રાખો ને વાવાઝોડું આવે ને તો રખો દાદો આડો ન પડે ને, આંબા બધા હેઠા પડી જાય.
ના આ એ ના ના એ પછી
તો ભર્યો તો તાવતે વાવાઝોડું હતું તો રખો દાદો કેમ આડો ન પડ્યો? કે ભાઈ તાવતે વાવાઝોડું છે ને જાવ તમારે દેવી પૂજક ના કોઈના બગીચા નહીં ભાંગવા દો, આવડા જેટલા બીજા પૂજન ઈને જ રખા દાદાનો બગીચો નહીં તૂટે, ડાયરું પડે હેઠિયું ને કેરીયું આવે હેઠિયું મારા ભાઈ.
ક્યાં? હા હા તો એ આવે તમને ક્યાં કોઈ અમારો અમારા સમાજનો થયો કોઈ દુખી હાલો મને કયો,
હવે બિચારા વ્યાજ તો ભરે છે, આંબેમાં તૂટ્યા હજી પૂછો કોક ને, તાવતે વાવાઝોડામાં આંબેમાં તૂટ્યા હજી વ્યાજ ભરે છે.
પણ એ વ્યાજવાળા અલગ હોય, એના હવ હવના કરમ હોય, હવ હવના કરમ પ્રમાણે કરતા હોય એ તો બરોબર જ છે ને.
એ તો તો કરમ ઘાલતી દીધા, તો કરમ ઘાલતી દીધા. એટલે રવા દો ને, હું કામ માથું ખાવશો યાર.
મારી વાત સાંભળજો, અત્યારે તમે છો બરોબર, તમે શું કીધું કે હમણાં
મને કાંઈ બીજા ગેલકા ગાલોમાં અહીંયા ઘરે એવું નથી. મને હું જવાબ દે એનો જવાબ તમારી પાસે નહીં હોય અને ખોટા ખોટા
બધું છે, બધું, અરે બધું છે, તમને ભટકાય છે, સાંભળો, ભટકતા છે દેવી પૂજક, પણ હું મારા જેવું નહીં ભટકવું હોય
તમે કોઈ ભટકાઈ મને નથી, મારે વાત જ કરવા રાજી નથી. આ તો તમે કાલના એક ધારા સોઈટા છો કીધું કે હું સાગરભાઈ, નકર તમારો ફોન તો મેં બ્લોકમાં નાખી દીધો. કેમ કે આ લપ કોણ કરેલા? કેમ કે તમારે પરસા હશે તમારી પાસે, ઈ પરસા આંબેમાં બતાવો, ઈ વાવાઝોડામાં બતાવો, રોડ રસ્તામાં બતાવો, કોરોનામાં બતાવો, કોઈ કેન્સરના દર્દી થયા હોય એને હાજર કરો.
તો લપ એટલે એ ના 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 તો તો જો મારી વાત સાંભળો મનસુખભાઈ, જો સાંભળો સાંભળો એ સાંભળો, દેવી દેવતા એવું કામ કરતા હોય ને તો બધા ઘરમાં બેઠા બેઠા ગોદડામાં બેઠા બેઠા સમજ્યા ઓર્ડર ઓર્ડર જ કરે, ઓર્ડર જ કરે.
બાકી આવડે હાજરની માહાડોમાં તો ઈ નો કરતા હોય તો અમારે ઈને હું અહીંયા માય મારવા છે. હું એમ કહું છું અમારે ઈ દેવને અહીંયા તો જો સિવિલ હોસ્પિટલમાં જાવ, દવા દઈ દે, બાટલા ચડાવી દે, રઘુ ગોતી દે, લેબોરેટરી કરી દે, એવા દેવની જરૂર છે. આને નીકળ્યા સિંદૂર સોપડી ન્યા કણે ઊંધા માથા પડો ને ઘેલ્યા આગરા થાય એવા મારે ધંધા કરવા નથી.
ના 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 મારી વાત અમે અમે તમને ક્યાં કહી છીએ કે તમે અહીંયા આવીને સિંદૂર કરો, ઊંધા પર ચડાવો, ઓલું પર ચડાવો,
તમે કેન્સરની હોસ્પિટલ લઈ જાઓ રખા દાદાને, કોક બિચારા માણસો હાજા થઈ જાય, કેન્સર મટી જાય એવું કરો, કોઈ ટીબી મટી જાય તો પાપ આવે તો ત્યાં ખબર છે કે આ લીલા વેરાય.
એ હવ હવ ના કરમ હવ હવ ના પાપ હોય, એમાં કઈ કોઈ ભાગ ન લે. અત્યારે હું સાંભળો એ સાંભળો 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 મારી વાત. અત્યારે હું અહીં કંઈક જુનાગઢમાં કોકનું બગાડીને તમારી ફાઇલ આવું કે મનસુખભાઈ મને ટેકો દો તો તમે ન દો ટેકો, કંઈક સારું કામ કરીને આવ્યો હોય તો ટેકો દો.
તમે આ કોકનું બગાડે, તમે સાંભળો, કોકનું બગાડી નાખો, તમે કોકનું બગાડી નાખો એવી બુદ્ધિ શું કામ વાપરો છો?
નહીં નહીં રેવા દો, રેવા દો. સાંભળો તમે જેમ
કોકનું સારું કરો એવી જ બુદ્ધિ રાખો ને.
પણ આ તો પણ તમે એ જ કહો, તમારું કહેવાનો મતલબ સિંદૂર ને ઢીલી ઈ ભલે ને કરવા વાળા કરે કે સાંભળો, તમારી પાસે પાંચ પચીસ લેવા આવ્યા, મારી મારી વાત સાંભળો, અમારું વાત સાંભળો, અમારો અમારા દેવી પૂજક છે, તમારી પાસે કોઈ પાસે પાંચ પચીસ લેવા આવ્યા કે ભાઈ મનસુખભાઈ અમને પાંચ રૂપિયા દો, અમારા દાદાનું કરવાનું છે.
તો અમે તો એમને કહી છીએ કે આ દેવના નામે સાંભળો, આ દેવના નામે ગલકા તમે આખી વાત અમે તમારા દેવી પૂજક દેવી પૂજક બધા અમારા જ છે, અમારા કોઈ વાલા દવલા નથી, પણ દેવના નામે લાકડા ઉભા કરો ને ઈ દેવી પૂજક જોતા નથી.
હા હા આ તો આ તો મારી વાત સાંભળો તમે, જો હાલો હાલો તમને
અમારે દેવી પૂજક સંવિધાન દેવી પૂજક રહ્યા ઈ અમારા, બુદ્ધિશાળી દેવી પૂજક અમારા, ભણેલા ગણેલા અમારા.
હા તો હા હું ભણેલો ગણેલો છે, હાલો બોલો, હાલો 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 પણ બોલો, એ પણ હાલો બોલો, હાલો કયો જવાબ દો, હાલો બોલી જાઓ, કયો જવાબ દો, હાલો બોલી જાઓ.
આ જેટલા સિંદુરિયા સુંદરિયા રહ્યા ની જોતા નથી. મારે જો એક સુંદરિયો દેવી પૂજક જોતો નથી, સિંદૂર વાળો જોતો નથી, કંકુ વાળો જોતો નથી, આ મુરે ચોઘડિયા વાળો જોતો નથી. મારે તો સંવિધાન દેવી પૂજક હોય બધાય અમારા બુદ્ધિશાળી.
હા તો સંવિધાન તો શું, તો સંવિધાન તો શું?
ના તમે તમે તો રખા દાદા ને પરસા વાળા છો, એટલે તમે હજી
આ પરચાવાર એટલે એટલે પરચાવાર એટલે મારી વાત સાંભળો, હું તમને શું કહેવા માંગુ કે અમારા જુનાગઢમાં દાદાનું સ્થાનક છે, આ મારી
પરસા વાળો નહીં. અમારા જે દેવી પૂજક અમારો હશે, સાંભળી લ્યો, અમારો દેવી પૂજક હશે ઈ બુદ્ધિશાળી હશે, ઈ દેવી પૂજક નોકરિયાત હશે, ઈ જ્ઞાની હશે, વિવેકી હશે, એનામાં સહનશીલતા હશે.
હા
આ દેવ હાટું થઈને મા બેન અમી ગાયરું દે ઈ કોઈ દી દેવી પૂજક અમારો હોય નહીં.
ના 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 એ મારી વાત સાંભળો, તમારી વાત એ તમને ભ્રમ કાકની છે મનસુખભાઈ.
અમારા દેવી પૂજક જેટલા રહ્યા ઈ બુદ્ધિશાળી, જ્ઞાની, વિવેકી, ધર્મશીલ, કર્મશીલ, સમજદાર, બુદ્ધિશાળી અને સહન શક્તિ વાળા.
હા એ એ
હવે આ મા બેન અમી ગાયરું દે ને દેવીઓ નહીં, તમે કહો જીમ ફાવીને ગાયરું કાઢે ને ઈવડાઈ પાછા દેવી પૂજક બને, અમારે એવો જોતો જ નથી. હામો આવે તો એના મોઢા જોવાય અમે રાજી નથી.
પણ પણ મારે હવ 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 ના કરમ, હવ હવ ના પાપ, હવ હવ ની બુદ્ધિ.
કરમ ને જવા દો, મારે કરમ એ જોતું નથી, મારે નરક સરક જોતું નથી, મારે મુરીદ ચોકડિયા જોતા નથી, મારે તમને કહો સ્વર્ગની નરકમાં પડવું નથી, મારે અત્યારે સારા માણસોની જરૂર છે, એમાં મારે જીવવું, એટલે બીજી ક્યાંય લફડામાં મારે પડવું નથી.
નહીં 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 જો હા આ તો આ તો હું સારો માણસ છું, બોલો શું કામ છે?
મારે તો મતલબ કામ એટલે સારું જીવન જીવન, સમાજને સારું ઉદાહરણ પૂરું પાડો, બસ પૂરું થઈ ગયું.
હા હા
મારે એટલી જ જરૂર છે, બાકી બીજી કોઈ જરૂર નથી.
હા એમની તમે આ બધું સાંભળો, આ તમે બધું જંગ જગાડો છો બધી જગ્યાએ, તો હું થોડોક સાંભળો, તમે એમ કહો કે આ બધું ડીંડક બિંડક મૂકી દો, તો હાલો મને તમે બધા કામ કરાવી દો, તો આ ડીંડક બંધ.
અમે ભાઈ કલાકાર છીએ અને ગૌશાળા વાળા છીએ, તમને જો ભગવાન હોય તો અમે જવા દો. હા ભાઈ,
હા હા મારી વાત સાંભળો, હું તમને એક જ કહેવા માંગુ છું કે તમને ભાવનગર વાથી વાથી એક કરોડ ને એસી ફોન આવ્યા છે, બરોબર?
હા હા,
જુનાગઢ વાળાનો કોઈનો ફોન આવ્યો નથી, બરોબર? જુનાગઢમાંથી મારો તમને ફોન આવ્યો, એ ભાઈ તમે એમ કહો કે લાલ લાઇટ ને રાખો દાદો ઊભો ઊભો ભાગશે ને જો દાદો આવ્યો હું તારો રાખો દાદો બોલો, બોલો.
પણ હવે એ ભાઈ છે ને લાલ લાઈટ આખી અલગ મેટર છે એમ કહું છું,
આપણી મેટલમાં નહીં નહીં મારી વાત સાંભળો, તમે ભાગલા કે જુદારો કરો આમાં બધું ભળે, મારી વાત સાંભળો, બધું ભળે.
કાંઈ ન પડે.
તો મારી તો મારી વાત સાંભળો મનસુખભાઈ, કે જુનાગઢમાં અમારે, મેં તમને હજી કહું છું કે જુનાગઢમાં દાતા રોડ પાસે આવી અને ગમે એને કહેવાનું દુબળી પ્લોટ, ત્યાં અમારા દાદાનું સ્થાનક છે, ત્યાં આવી.
મારા દાદો જોતો નહીં, મારા દાદો જોતો ને તમારા દાદાનું સ્થાનક ને મારે હું લેવા દેવા છે ને નાતે નેડો નહીં એલા.
અરે યાર તમે ઊંધું ઊંધું સમજો છો.
તમારો દાદો મને ઓળખતો હોય પૂછી લ્યો કે મનસુખભાઈ ઓળખો, તમે દાદાને જઈને પૂછો કે ભાઈ મનસુખભાઈ મારે વાત થઈ હતી અને આનંદ તમારે કઈ વાંધો હાલે તમે પૂછો, એને મારે કઈ વાંધો જ નથી.
પણ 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 સાંભળો, બોલતા હોય બધા, પણ જે આમ કરે ને સાંભળો, અત્યારે તો તમે બોલો મન ફાવે એમ રાખા દાદા ને માતાજી ગમે એને તમે બોલો, બરોબર?
ના કોઈ ન બોલું, કોઈ ન બોલું.
એ કોઈ નહીં કરવા આવે, તો કોઈનું ઓલી જે જગ્યા હોય સ્થાનક હોય ત્યાં આવીને ખાલી એક શબ્દ આવીને તમે આટલું મોબાઈલમાં બોલે નહીં ના હાલે.
ના મોબાઈલમાં તમે સ્પીકર રાખો ને, તમે સ્પીકર રાખો, રખા દાદા મંદિરે સ્પીકર રાખો કે હા
આમ આવીને જો થાનક આવે ને થાનક સાંભળો, થાનક આવે ને થાનક સ્પીકર નહીં, પણ મનસુખભાઈ મારી હમણાં ખબર પડી જાય કે ભાઈ નહીં ભાઈ મનસુખભાઈ આખી દુનિયામાં જોઈએ, ખાલી જો આ દાદાનું થાનક છે, બરોબર? તમને તમે અહીંયા આવો, આવી કારીને એક શબ્દ ને ખાલી દાદાના મઢામાં આવીને બોલી જાવ એટલે ખબર પડી જાય.
મારે સ્થાનક જોતું નહીં. જો વાત કરતો હોય ને, હા હા વાત કરતો હોય ને એની હારે વાત કરજો ને, સ્પીકરમાં વાત કરું. તમે તો પછી ના મંદિરે જઈને ગયા હોત તો મારે ફોનમાં હું કામ વાત કરી?
અરે મંદિરે નહીં, આ રૂબરૂ વાત છે અત્યારે, મારી વાત રૂબરૂ છે.
રૂબરૂ ન્યાય ઈવડો બોલતો હોય તો આવું બોલે એમ છે, ઈ બોલતો હોય તો વાત કરાવો, ઈ મને આમંત્રણ દે.
તો મારી વાત સાંભળો, તમને બધા સાંભળો સાંભળો.
આ તો તમે મંદિરે જઈને કયો કે દાદા મનસુખભાઈ ની તમારે જરૂર છે તો હું કાલે આવું, પણ જો ઈ મારી હારે વાત કરે તો.
હા તો ભાઈ એ વાત કરશે, મારી વાત વાત કરશે, બરોબર?
હા
તમે જો મારી વાત, તમારી પાસે ફોર્ચ્યુનર છે, ફોર્ચ્યુનર છે ને, કઈ ગાડી છે?
હમ
હા ફોર્ચ્યુનર છે. જો મારી વાત સાંભળો, હું તમને જો હું પૂછી લઉં પછી તમને કહું, એટલે તમે ફોર્ચ્યુનર લઈને અહીંયા આવો, પછી જો એકસો દસ ટકાની એક લાખ ને એક ટકા, પછી તમે જો ફોર્ચ્યુનરમાં આવો ને પછી એકસો આઠમાં ના જાવ ને તો હું રાખા દાદાને નહીં માનું, બસ.
હમ કેમ?
તમે આવો ફોર્ચ્યુનરમાં જાઓ એકસો આઠમાં, બોલો.
તો હવે તો મારે નો જાવ, નો જાવ
હે આ તો આ તો આ તો આવો હાલો,
તો પણ મને દાદા હારે વાત કરાવો. કયો દાદો મારી હારે વાત કરે?
આ પણ કરાવું, તમે અહીંયા આવો તો રૂબરૂ કરે ને, કે ફોનમાં કઈ બેઠા બેઠા વાત ના રહે. તમે આવો આજે જાઓ, આવો ફોર્ચ્યુનરમાં અને મારી વાત સાંભળો અને જાઓ એકસો આઠમાં ને તો માનજો, અરે માનજો, માનો માનો,
નો જાવ, નો જાવ તો ભાઈ ઉભા રે, ત્યાંથી એકસો આઠ માં જાવ, અહીં આઠ સૌ ત્યાંથી એકસો આઠ નાખી દો ને.
એમ નો નાખે, એમ કોઈ નો નાખી હગે, વાઘ ગુના વગર કોઈ ના નાખી હગે.
હા તો ન્યા ન્યા એની ગાય ને ફોટા બધે નીલા રવા દો ને.
એ પણ હવે મનસુખભાઈ વાઘ ગુના વગર કોઈ નો નાખી હગે. આ તો સાંભળો, અમારા સમાજના સાંભળો, અમારા સાંભળો સાંભળો સાંભળો, આ તો સાંભળો, ધંધો ખોલ્યો નથી પણ એ બધાને મારી હવ હવનો ધંધા મારી વાત.
કઈ હું ઈ તો કઉ છું કે એની પાસે તેવડ જ નથી. આ ભારતના દેવના નામે બધે ધંધો ખોલ્યો છે, એની તેવડ જ નથી.
પણ હું તમને એક જ કહેવા માંગુ છું કે ફોનમાં બોલીને આ બોલીને અત્યારે હું તમને બોલું એ કાંઈ મહત્વનું નતું, પણ જે અસલ વાત ઉપર આવી જાવ કે તમે ફોર્ચ્યુનરમાં આવું, જો હું એક બાપની પેદાઈશ છું, બરોબર?
હા નહીં, મારે તમે મારે પથરે પથ્થર પાસે આવે જ નહીં, માણા દ્યો.
નહીં નહીં, મારી વાત સાંભળો, હું એક બાપની ઓદા ઓલાદ છું.
ઈ ઈ પથ્થરમાં સિંદૂર સોપડીને ઓલો ખાંભો બેહાડ્યો છે, મારે ઈ ખાંભો જોતો નથી ભાઈ, હું તમને ના પાડું છું.
ખાંભો નહીં, ખાંભે ખાંભે જો ફોર્ચ્યુનર લઈને ખાંભે આવો ને ખાંભે આવીને સામે ઊભા રહી જાઓ એટલે તમને વાત કરાવી દઉં, અને પછી સીધા તમને એકસો આઠમાં ના નખાવું ને તો હું દેવી પૂજકની બસ.
એની તો ઈ તો એમના ભેગા થાવ એકસો આઠ માં તમારે કીને નાખો, લાવો હું નાખી દઉં. વગર દેવો, હા વગર દેવા નાખ્યો.
ઈ ઈ વાત નથી, ઈ વાત નથી, ઈ વાત પણ ઈ વાત
તમારો દાદો નહીં, મનસુખ દાદો હમણાં ગમે એકસો આઠ માં નાખી દે.
ઈ વાત નથી આવતી મનસુખભાઈમાં, ઈ વાત આવતી જ નથી.
કઈ
મારી તમે આવો ફોર્ચ્યુનરમાં જાઓ એકસો આઠમાં, એનું તમને હું હોના સ્ટેમ્પમાં લખાણ કરી દઉં. હાલો બોલો, તો ક્યારે આવો છો તમે?
તો લખાણ કરી નાખો, મને નાખી દો.
ક્યારે આવો છો તમે?
મારે અહીં મારે જ્યાં સૌ ત્યાંથી એકસો આઠ માં વીસ જણ નાખી દેવાનો.
હા તો પણ મારી વાત જુનાગઢ તમે જોયું તો ખરા, અહીંયા આવ્યા તો ખરા, તમે નતા બોલતા કે હોનભાઈ મારતા સો રૂપિયા દે છે ભાઈ, ને અમે તમારી મુલાકાત કરી.
મારે ઈવડાય ખાંભે પાસે નથી આવવાનું ભાઈ, મારે તમારા ખાંભે પાસે નથી આવવાનો. હું ખાંભા વાળાને માનતો નથી એમ કઉ છું. હું સિંદુરિયા માણે નથી પૂજાવા વાળો માણસ.
પણ એમ નહીં, તમે એમની મારી વાત સાંભળો, આપણે ગમે ને લગ્ન કરવા હોય કદાચ બહાર ગયા તમારે રામોદ થયા જુનાગઢ હગા થયા હોય તો રામોદ થયા જુનાગઢ આવો તો તમે અહીંથી જઈને લઈને જાઓ, એમને કઈ બેઠા બેઠા એમ કહો કે અહીંથી જઈને લઈને વહી જાઓ.
ઈ જાય હોય મારે જાય એમના મારી જાઈન જાય એલા, તમે મારી ખબર જ નથી, મારી જાઈન એમનામ જાય.
હા પણ એ વાત તમારી સાચી છે. તમે જો મારી વાત સાંભળો, તમારી પાસે ફોર્ચ્યુનર છે, ફોર્ચ્યુનર લઈને અહીંયા આવો અને એકસો આઠમાં ના જાઓ તો હું તમ તારે બહુ હું લખાણ કરી દઉં.
ભાઈ એકસો આઠ માં ત્યાં મારે જવાનું જ ન આવે એમ કહું. હું ત્યાં આવ્યો તેથી નો એકસો આઠ માં નાખી દેવાય. તમારી પાસે તમે મળ્યો તો હોય
જો મારી વાત સાંભળો, જો હું ફોનમાં બોલી જાઉં એ બધું આખી અલગ વાત છે.
એમ નહીં. તમે હું ભેગો થયો તો સાંભળો, આપણે બે શિવરાતમાં ભેગા થયા હતા તો તેથી દાદાને કહેવાય ને મને એકસો આઠ માં નાખી દે.
હા હા ના, પણ એવું ત્યારે મને ખબર નથી ને, પછી મેં વધારે વિડીયો ઓડિયો સાંભળ્યા હતા, બાકી ત્યાંથી ને તમને હું લઈ જાય. ચાલો મનસુખભાઈ ઘડીક આપણો આ મામલો છે ને બધું ઘડીક આઈને મૂકી દો અને હાલો તમારી ગાડી લઈ લ્યો કે મારી રિક્ષા લઈ લ્યો કે આ લઈ લ્યો, હાલો હું તમને ત્યાં લાઈવ દર્શન કરાવત. પણ એવું મને જરીક મગજમાં હતું જ નહીં.
ક્યાંય કરવાનું કાંઈ કરવાનું ન હોય. એક દાદો મારી પાસે નો આવે, મનસુખ દાદો એક જ
અરે આવે, અરે ના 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 ના, સાંભળો, રાખો દાદો કેમ તો આ સાગર દાદો આવી જાય.
નો આવે,
અરે સો ટકા, પણ મારી વાત તો સાંભળો તમે. તમ તારે જો રાખા હાલો તમારે તમે એમ કે બે બે હજાર લોટ પાંચ પાંચ હજાર લોટ એ દાદો નહીં દેવા હવે, પણ આ સાગર દાદો તમને દઈ દે, તમે અહીંયા આવો.
કાંઈ નો થાય. સાગર દાદા
હાલો
તમે ઉભા રહ્યો, તમે અટાણે ટેપ ટીરિયાનું કામ કરો છો તો તમારે એ ટીરિયાનું ટેપનું કામ કરવું પડે તો તો રખો દાદા તમે બીજે ત્યાં કાંઈક કંપનીમાં ન મુકાવી દે. એ બધું જે કરવું હોય કરવું જ પડે, એ ધર્મ છે.
અરે એની એ આપા મારી એ પણ તમે પેલા મારી મારી વાત સાંભળો. જો મારું મૂળ ગામ છે લીંબડીથી તેર કિલોમીટર સિયાણી, મારી વાત સાંભળજો. અને મારા બાપા અહીંયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા ને એક લુગડાની જોડી લઈને જુનાગઢમાં આવ્યા હતા, સાંભળજો. બીજું કાંઈ હતું નહીં.
અહીં મહેનત કરવા, એ મહેનત કરવા ત્યાં પણ તો તો રખા દાદા ત્યાંથી
હા સાંભળો, આ મહેનત કરવા આવ્યા, આ તો મહેનત કરવા આવ્યા હતા ને રાખા દાદા નામ લઈ કાઢીને આઈને પડ્યા હતા. અત્યારે જો મને ખબર નથી એ પણ મારી વાત અત્યારે સાંભળો, અત્યારે અમને ખબર નથી કે અમારી પાસે કેટલી પ્રોપર્ટી છે, બરોબર?
નામ લઈને પણ રખા દાદા રખા દાદા
એ કેની દયા રાખા દાદાની.
બાકી વાત સમજતા નથી. એ રખા દાદા નથી એ ભાઈ, એ રખા દાદા નથી.
ના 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 મનસુખભાઈ,
એમાં તો લખવું પડે સ્ટેમ્પ માથે અને એના દસ્તાવેજો કરવા પડે. કઈ રખા દાદા નામનો કાગળિયો લઈને જજો કોર્ટમાં.
આ રિક્ષાને આરટીઓ પાછી તો તો તમારે તમારી રિક્ષામાં તમારા ભવનાથમાં જાવ એટલે ઓલા પણ લાયસન્સ બાયસન્સ નહીં કઢાવવું પડતું ને, તો તો તમારે નંબર પ્લેટ વગરની રિક્ષા છે ને,
પણ મારી વાત સાંભળો, ઈ ઈ હે
નંબર પ્લેટ વગરની રિક્ષા છે ને.
ના, એવું તો પછી યાર કોઈનું ના હાલે યાર મનસુખભાઈ, ગમે કદાચ ગમે એવા હોય
રખા રખા દાદા આરટીઓ બારટીઓ કોઈ રોકે નહીં. રખા દાદા રખા દાદા નામથી તમારે પછી કાંઈ કરવું ન પડે.
તો મારી વાત. આ તો તમારે આ તમારી હું આ તમે શું છો, લાલચુ છો કે ભાઈ મને તમને કોઈ દેવ દેવી વ્યવસ્થા તમારું કામ નથી કરતા એટલે તમે એના વિરોધ થાવ છો, ટૂંકમાં એવું થઈ ગયું ને.
અરે ભાઈ એ નથી કરતા એ તો તમે તમારા મોઢે સ્વીકારો, નથી કરતા તો મારે એની
અમારા કરે સાંભળો, અમારા કરે છે એટલે અમે વિરુદ્ધ નથી જતા, તમારા કરે છે.
હવે તમારા હા તમારા કરતા હોય તો તમે ત્યાંના ધારાસભ્ય બની જાવ, ત્યાંના કઈ નગરપાલિકાના પ્રમુખ બની જાવ, પણ આ શું કામ કરો?
એ મનસુખભાઈ રેવા દો રેવા દો, તમને જેટલું છે મારી વાત સાંભળો, હું તમારી રીતના બોલી છું, પણ મારું તમને ખાલી એક જ કહેવાનું છે કે તમ તારે તમે લાખો બધાનું બોલો, એક ખાલી મારા રાખા દાદાનું ખાલી બોલો, બાકી લાખો તમે બોલો, હાલો બસ.
હું રખા દાદા કોઈને ઓળખતો નથી.
અને તમે તારે મારી વાત સાંભળો, તમારી યાર મારે કાંઈ વાંધો નથી, મારી વાત સાંભળો, તમે મારી તમારી યાર મારે કાંઈ વાંધો નથી, ખાલી એક જ કહું છું કે જો સાંભળો, આજે સાંભળો સાંભળો, તમારામાં જેટલી આ તમારા યુટ્યુબમાં જેટલું આ રાખા દાદા વિશે છે ને ખાલી એટલું ડિલીટ કરી નાખો, બાકી તમે
મારે મારે કોઈ મારે મારી મારી હારે વાંધો રાખો તો મને કોઈ ગૌ નથી. ના, નો થાય, કાંઈ નો થાય, નો થાય, કાંઈ એકેય વસ્તુ નો થાય. કેમ કે મારે કોઈને માફા બાફી એવું ક્યાંય છે નહીં. ઈ દેવનો વાંધો છે, એમાં તમે કોઈ વાત કરો માં ઈ દેવ હારે હું વાત કરી લઈ અને મારા દેવનો પરસો જોઈ છે.
મનસુખભાઈ બહુ ખોટું પડે તમારું યાર. મારું હું તમને મારી વાત સાંભળો કે જો મને જો એ બીજું કોઈ દેવી દેવસ્થાનનું ખોટું નથી લાગતું, એક મારા રાખા દાદા વિશે લાગે છે એ ખાલી
તમે તો હું રખા દાદા કઈ કહેતો નથી, રખા દાદા તો તમે કહો છો કે આમ તેમ, બાકી મારે કોઈની હારે વાંધો જ નથી.
એમની મારી સાંભળો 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 તમે મારી વાત, તમારે મારી સંબંધ રાખવો, બોલવા ચાલવાના ફોનમાં વટ વ્યવહાર રાખવો કે નથી રાખવો?
હા રાખો તોય ભલે, પણ હું કાંઈ કોઈની માફી માંગવા માટે થઈને સંબંધ નહીં, એવો સંબંધ મારે જોતો નથી.
આ તો માફીનું નથી કે માફી એ પણ માફી નથી કે તો ખાલી ડિલીટ મારી દો બસ.
ના, નો થાય એવું, નો કોઈ વસ્તુ નો થાય સાહેબ. જે વસ્તુ બની ગઈ એ બની જાય. આજ મારો બાપો જે છે એ જ મારો બાપો રહે, કાંઈ એમાં કરોડો રૂપિયા દે કે બાપો થોડો બદલે.
મનસુખભાઈ બહુ ખોટી વાત પડે તમારી,
નો નો થાય, નો કોઈ, કેમ કે એ બધી વસ્તુ છે ને ભાઈ, એ એક જે આ મોઢામાંથી નીકળી ગયું એ વાત પતી ગઈ સાહેબ. કેમ કે થૂકેલું સાટવાની આદત ન રાખવાની હોય, એ વાત પતી ગઈ સાહેબ.
સુકેલું સુકેલું ચાટતા નથી તમે
એ થૂકેલું ચાટવા જેવી વાત થઈ ગઈ. હું વિડીયો ડિલીટ કરી દઉં, હવે હું માફી માંગી લઉં છું, હવે દેવ વિશે નહીં બોલું ભાઈ.
તો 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 પણ એમની
ઈ દેવને મારે કાંઈ લેવા દેવા નથી. મેં તો દેવના નામે જે ડીંડા કરે છે.
અરે પણ એ નથી તમને કેતો માફીના વિડીયો, એ નથી કેતો આ રાખા દાદા
અરે પણ ઈ ડિલીટ કરવાનો મેટર નો આવે દાદા. કોઈ વસ્તુ બની ગઈ, જે દિવસ ઉગી ગયો ઈ તારીખ પાછી આવે નહીં.
ને, પણ એ તમારી વાત સાચી
એ ગઈ પલ ફેર ન આવે, કરી લે ને બંદગી, ગઈ પલ ફેર ન આવે.
બોલ.
આ બાપુ પાછી આ આ બંદગી હવે પાછો ફેર આ જન્મ નહીં આવે, એટલે હવે જે કાલનો દિવસ વિયો ગયો યાદ નહીં આવે.
આમ તો એ તમે સાંભળો, તો એ તમને ભરમ કાકરી બની ગઈ છે, ભરમ કાકરી કરી ગઈ છે કે આ ડિલીટ નહીં થાય, એ ભરમ કાકરી કરી ગઈ છે.
હે ના, ભરમ નથી ભાઈ. જો હું માન મોટો બળો માણસ નથી, મને કોઈ ઈગોય નથી. હું છે ને બહુ સંત મતનો માણસ છું, મને માન મોટો ઈગો એવું કાંઈ નથી.
તો તો હું તો ભક્ત, હું તો હું સાંભળો, હું ભક્ત માણસ છું.
તમે સમજી લ્યો, મારો સિદ્ધાંત જ આખું અલગ છે સાહેબ. સાગરભાઈ, મારું સિદ્ધાંત બહુ અલગ છે યાર.
હા તો યાર મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો. તમે જો સાંભળો, મારેથી તમે પંદર વર્ષ મોટા હો, તો જરીક મારી વાત સાંભળો. ખાલી હું તમને નથી કહેતો કે તમે માફી માંગો, ઓલું માંગો, આ માંગો, તે માંગો, ફલાણું માંગો, એ મારું માં નથી કહેવાનો મતલબ આપતો.
હમ
મારી વાત સાંભળો, ખાલી મારું એક જ કહેવાનું છે કે જે આ રખા દાદા વિશે તમે જે ઓલા ફોટા મૂક્યા ને એ ખાલી વિડીયો ડિલીટ કરી નાખો, બીજું હું કાંઈ.
હા, નો નો કરાય, કોઈના ડિલેટ નો કરાય. રખા દાદા વિશે વાત છે થઈ છે અને એમાંય સારા માણસોએ જે કઈ વાતો કરી હોય, આજે આ તમારો વિડીયો રહ્યો એ જ હું viral કરીશ હમણાં, હું સોશિયલ મીડિયામાં નાખીશ એટલે બધા ચડાવશે આગળ.
હા ચડાવો ચડાવો ચડાવો.
કેમ કે એ બધી વસ્તુ છે કે સમાજ છે.
હા તો ઉભા રહ્યો, પેલા મારો ફોટો નાખો. ઉભા રહ્યો, મારો ફોટો નાખ, ફોટો હું તમને વોટ્સઅપમાં નાખીશ.
હા, બસ એ કોઈ મતલબ નથી એની અંદર. મારે ને તમારે તર્ક બુદ્ધિથી છે, મારો ને તમારો કોઈ વિવાદ કે વિરોધ નથી. એમાં રખા દાદાની કોઈ મેટર છે નહીં. આ તો રખા દાદાના નામથી ધમકીઓ મારે, રખા દાદાના નામથી એકસો આઠમાં નાખી દેવી, એ બધી ગુનાહિત પ્રવૃત્તિ છે.
હા હા, એટલે હું તમને ધમકી મારી.
તો એ એકસો આઠમાં નાખી દે કાં હું મને કેવી રીતે રખો દાદો નાખી દે? જો એ રખા દાદા તેવડી હોય તો હું જ્યાં હોઉં ત્યાં રખો દાદો ગોતી ન લે, નકર પોલીસ હમણાં લોકેશન નાખે એટલે હું જ્યાં હોઉં ત્યાં જ ગોતી લે.
અરે પણ એ સો ટકા વાત છે. એ જો મારી વાત સાંભળો, જો
પોલીસ લોકેશન નાખે ને આરોપીમાં આવતો હોય તો આસારામ બાપુ જેવા રોડમાં પકડી લે.
જો સ્વર્ગ અને નર્ક, જો મારી મારી વાત સાંભળો, જો નરક અને સ્વર્ગ બે ગણાય.
હા, ના, ઈ નરક સરક મારે જોતું નથી.
મારી વાત સાંભળજો, નરક અને સ્વર્ગ, બરોબર?
કેમ કે જો ઈ અભણ માણસની વાતો છે.
નહીં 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 નહીં
અમારે નરકમાં જવું નથી ને મારે સરકમાં જવું નથી, મારે તો હારા મોટે મરવું છે.
નહીં નહીં ના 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 ના, એ તમારી વાત ખોટી પડે. જો હું સાંભળો, એ હજી કહું છું, નહીં નહીં, એ સાંભળો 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 મારી વાત, તમે મારી વાત સાંભળો.
પણ ઈ તમે જાઓ ને, તમે ઉભા રહ્યો, હવે તમે સાંભળી સાંભળી તમારે સાંભળો, એક મિનિટ સાગરભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જો એ અમારા દેવી પૂજકના છે ને એ કોઈ સાંભળતા નહીં. મારી વાત સાંભળો, અમારા દેવી પૂજક સમાજના કોઈને કાયદા કાનૂનની ખબર નથી પડતી કે આ કરવાથી આ ગુનો બને, આ કરવાથી આટલી કસ્ટડી, આ કરવાથી આ જામીન, એ કોઈને એટલું નોલેજ નથી, એ કોઈને નોલેજ નથી, એ બધાને ખાવા પીવાનું નોલેજ છે.
નહીં નહીં, ભાઈ ખોટી વાત કરો માં, ખોટી વાત. તમે તમારા સાંભળી લ્યો એ ભાઈ, એ
તમે મારી વાત સાંભળી લો તો મને બધી નોલેજ છે, પણ મનસુખભાઈ મારી વાત સાંભળો, મને બધી નોલેજ છે.
તમે તમારા પરિવારમાંથી સ્વર્ગમાં કેટલા ગયા, નરકમાં કેટલા ગયા, બે ત્રણ ના નામ દ્યો.
હા, એક મારા પપ્પા.
તમારા પરિવારમાંથી સ્વર્ગમાં કેટલા ગયા?
કેના? અમારા પરિવાર કે તમારા?
તમારા પરિવાર. તમે તો સરગ નરક માનો છો, અમારા તો બધા નરકમાં જ ગયા છે, અમે સરગ જોયું જ નથી.
હા હા, એવું છે.
હા, એટલે તમારા સરગમાં કેટલા ગયા, નરકમાં કેટલા ગયા, એના નામ દ્યો.
એક મારા પપ્પા અને એક મારી બેન પેલા ખોરે હતી, બે જણા ગયા.
કોણ કોણ બે જણા?
મેં એક મારા પપ્પા ને એક મારી નાની બેન.
બે સરગમાં ગયા, બે સરગમાં છે.
હે હા,
એ સરગ ક્યાં આવ્યું?
ઉપર ઉપર ઉપર
હે, ઉપર એટલે કઈ જગ્યાએ?
ઉપર એટલે ઈ મારી વાત સાંભળો, ઉપર ઉપર એટલે આપણામાં પહેલેથી ગીતામાં કહે છે, હું નથી કહેતો.
હા, એ બીજું આમ હું ઉપર એટલે કેટલું? બસો અઢીસો ફૂટ, પાંચસો ફૂટ ઈ બતાવો, બીજું મારે નથી.
આ આ આ તમે સાંભળો, તમને એમ કે હું તમને જવાબ નહીં દઈ શકું, એટલે તમને મનમાં એવું લાકડા નથી ઘાલતો.
ના, ઈ કાંઈ બીજા લાકડા ગાલોમાં, લાકડા ગાલોમાં ઈ નથી જોતા. ઉપર કઈ જગ્યાએ?
તમે સાંભળો, તમે ગલકા ઘાલો છો, હું ગલકા ઘાલીને તુરિયા ઘાલું છું, એ માણસ છું યાર મનસુખભાઈ.
ના ના ના, મારે ઈ નથી જોતું ભાઈ, કાંઈ જોતું નથી.
તમે બધે સાંભળો, તમે બધા એના ગલકા ઘાલો, હું ગલકા ઘાલી અને તુરિયા ઘાલું, હું એ કાયદા કાનૂન જાણું છું.
ઈ છે અમે હવે તમે અમે જો હું ગલકા ઘાલતો હોય તો તમે કાલના ફોન ન કરતા ને ગલકામાં ફોન હું કામ કરવો જોઈએ? હું ગલકા ઘાલું ગલકામાં ફોન જ ન કરાય ને. પણ તમે બ્લોકમાં નાખ્યો તો બીજા નંબરમાંથી ફોન કરો.
મેં મારી વાત સાંભળો, આ સાંભળો, મારી આવડી ઉંમરથી બરોબર, મેં હજી લગીને હું તો તમને ઓળખતોય નતો, આ તમારી યાર એકવાર મારે મુલાકાત થઈ.
હા,
પણ જો મારી વાત સાંભળો, આ દાદા વિશે આવ્યું એટલે આ બોલવાની ચર્ચા થઈ.
મને કોઈ દાદાનો માનતો નથી.
આ હું એક જ દાદા
પણ તમે ના બાપા તમારું સારું નથી કરતા તો તમે તમે એટલું બધું શું કરો? તમારું સારું ના કરતા હોય તો તમે એટલું બધું શું કરો?
તોય હું ઈ તમે ન કહી શકો ભાઈ.
અમારું સારું કરે ને અમારે માની છીએ અમે.
જો ઈ સાંભળો, ઈ
તમે સાંભળો સાંભળો સાંભળો, અમે તમને કહેવા આવી છે કે અમારા રાખા દાદા વિશે તમે પાંચ રૂપિયા આપો, બે રૂપિયા આપો.
કોઈ હું પણ ઓળખતો જ નથી રખા દાદા, પણ હું સાંભળ્યો છો, મેં રખા દાદા પૂછ્યું ભાઈ કોનો દીકરો ક્યાં ગામનો, કાંઈક ઠેકાણું હોય દ્યો, અમારે પૈકે લાગુ ચાલો કે ભાઈ ફલાણા ભાઈનો દીકરો હતો ને ફલાણા ઠેકાણ કાયમ લાગી ગયા હતા અને ફલાણા ભાઈનો છોકરો, આધાર કાર્ડ, નામ ઠામ ગામ, ઈ ગામો ગામ જે મંદિરના ગલકા ખાઈ ઈ મારે જોતા નથી, ક્યાં ગામનો હતો, કોનો દીકરો, ક્યાં પરિવારનો, એની અટક હું, કોનો ભાણેજ, એવું કહી દ્યો ને.
હે હા હા, એવું બધું એનો ઇતિહાસ કહું તમને એમ.
હા તો ઈ કાંઈ ખબર નથી, ઈ બધાય આ તો બધું તમને કહું પથરા પૂજવાની વાતો છે.
એમ એમની તમારો ઇતિહાસ તમારો ઇતિહાસ તમને ખબર છે ને?
હા, અમારા બાપ દાદામાં રાઠોડ પરિવારમાંથી, મારા બાપનું નામ ગોવિંદ, એના બાપનું નામ દાનો, દાના દેહા દેહા જેઠા જેઠા હાજણ હાજણ ભૂલા. હવે તમારે કેમ કરવું છે? એકાદા નામ દો હાલો.
હાલો એકાદાનું તો મને મને મારા બધાનું આવડે.
તમારે જ નહીં, હું તો આ નહીં વાત કરું, આ તો તમે મારું પૂછ્યું એટલે હું તો દેવની વાત કરું છું કે મા બાપ વગેરે મારા દેવ હોય એના નામ તો મને આવડે છે.
હા હા હા, જો મારી મારી વાત સાંભળો, આખી આ સૃષ્ટિ પૃથ્વી એમાં કેટલા ધાર્મિક સ્થળ છે?
હા તો હવે ઈ જવા દો વાતને, આમાં તો છે ને રાખી દો, હવે રાખી દો, ટાઈમ ખોટો મારે હવે ખોટો ટાઈમ બગડશે, રાખી દો ભાઈ, મારી પાસે એટલો બધો ટાઈમ નથી.
કેટલા છે? નહીં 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 નહીં, મારી વાત સાંભળો. તમને તમને ભેટકાય છે. મારી વાત મારી વાત તમે પણ રાખવાનો એમ નહીં, રાખો નહીં, પેલા તમે મારી વાત તો સાંભળી લ્યો.
નહીં નહીં નહીં, એમાં એવું છે કે હવે આમાં શું છે કઈ જ્ઞાન વગરના માણસો ગધેડે અટવાણા બાપુ. આ તો
નહીં નહીં નહીં, રેવા દો, તમને એમ કોઈ ભેટકા નહીં હોય. મારી વાત સાંભળો મનસુખભાઈ,
કોઈ આખી વાત એટલે મને હવે તમે વાતી વાત સમજો, આવડી મોટી જગત છે એમાં મને ભટકાનો હોય, મને કોઈ ભટકા એવો પેદા જ નથી થયો હજી.
પણ તમે એ વાત સાચી, ભટકાયું કોઈ પેદા નથી.
હવે બીજો જન્મ લ્યો થાય, આ જન્મમાં સાગરભાઈ ભેગું નહીં થાય. હાલો રાખી દો વાત, હાલો ઓકે.
સો ટકા.
મિત્રો, પૂરું call recording સાંભળ્યું. આજકાલ દેવી દેવતાના ટેકા લઈને નીકળેલા મનસુખભાઈને હરરોજ ધમકીઓ મારવા માટે કોલ કરતા હોય છે, પરંતુ મનસુખભાઈ રાઠોડ તેમને ફાવવા દેતા નથી. તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા viral call recording સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.